છોટાઉદેપુરના સંખેડા તાલુકાની વાસણા ચોકડી પાસે ક્ષત્રિય સમાજની બેઠકમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના સંકલ્પ લેવામાં આવ્યો. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈ ક્ષત્રિય સમાજનો વિરોધ ઉગ્ર બન્યો છે, ત્યારે ક્ષત્રિય આગેવાનોએ ગામે ગામ ફરી ભાજપને વોટ ન આપવા પ્રચાર કરવાનો નિર્ણય લીધો છે. તો રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજની અંદર આક્રોશ યથાવત છે, ત્યારે ગામે ગામ ફરી અને આ રીતે સંકલ્પ લેવડાવવામાં આવે છે. બુધવારે છોટાઉદેપુર જિલ્લાની અંદર ક્ષત્રિય સમાજની બેઠક મળી, ત્યારે ક્ષત્રિય આગેવાનોએ ગામે ગામ ફરી અને ભાજપને વોટ ન આપવાનો પ્રચાર કરવાનો નિર્ણય લીધો છે. તો સંખેડાના વાસણાની અંદર પણ આ રીતે સંકલ્પ લેવડાવવામાં આવ્યો.
ના સોગંદ ખાઈને પ્રતિજ્ઞા લઉં છું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ વાણી વિલાસથી અમારા સમાજની નારી શક્તિનું અપમાન કરી સમગ્ર સમાજનું અપમાન કરેલ છે. અમે તેની સામે અમારી સંકલન સમિતિ ની વિનંતી મુજબ ભારતીય જનતા પાર્ટી ની વિરુદ્ધમાં મતદાન કરીશું, તેમજ અમારી જોડે જોડાયેલા બીજા સમાજના મતદારોને સમજાવીને તે મુજબ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરાવીશું. જય ભવાની, જય ભવાની. દરેક જણ પોતાનું સ્થાન લઈ લેશે.